નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક શાળા નંબર ચાર કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં વીઆર ઝવેરી હાઈસ્કૂલનું પણ સંકલન કરવામાં આવેલ. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મહેસાણા લાઇનસ અધિકારી શ્રી દીપ્તિબેન ત્રિવેદી હાજર રહેલ હતા. દીપ્તિબેન દ્વારા શિક્ષણ માટે પ્રવચન આપવામાં આવેલ અને બાલવાટિકાના ધોરણ એકના બાળકોનું પ્રવેશ કીટ આપીને સન્માન કરવામાં આવેલ. શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવેલ. ઝવેરી સ્કૂલના ધોરણ નવના વિદ્યાર્થીઓનું પ્રવેશ તથા નમો લક્ષ્મી જેવી યોજનાઓનો પરિચય કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મહેમાનો અને દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવેલ. પ્રાથમિક શાળા ચારના આચાર્ય, શિક્ષકગણ અને શ્રી વીઆર ઝવેરી સ્કૂલના આચાર્ય અને શિક્ષકગણ દ્વારા આ કાર્યક્રમને સારો એવો પ્રતિસાદ આપવામાં આવેલ. હાજર રહેલ વાલીઓ અને ઉપસ્થિત મહેમાનોમાં જેવા કે વોરા શેખ સાહેબ, યુસુફભાઈ વોરા, અશફાક અલી સૈયદ, મુસ્તકીમ સૈયદ અને બીજા મહાનુભાવો દ્વારા શિક્ષણ બાબતે પ્રવચન આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરેલ. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
રીતે બે હજાર ત્રણથી શરૂ થયેલી આ વણથંભી યાત્રાના મારા સહભાગીદાર એવા સૌ મંચસ્થ મહેમાનો, શિક્ષક મિત્રો, બંને શાળાનો સાથે પ્રવેશોત્સવ છે એટલે બંને શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને જેના માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એવા પ્રવેશ લઈ રહેલા આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એકના બાળકો અને ધોરણ નવના બાળકો, અને ખરેખર આ કાર્યક્રમ જે બાળકો માટે જેના માટે છે, પણ આ બાળકોને આ પધારેલા તમામ વાલીશ્રીઓનું હું આ કાર્યક્રમમાં સૌથી પહેલાં અભિનંદન, અભિવાદન કરું છું. પ્રવેશોત્સવ કાર્યક્રમ એટલે બે હજાર ત્રણથી શરૂ થયેલી આ વણથંભી વણઝારમાં ઘણા બધા પરિવર્તનો સાથે દરેક વર્ષે કંઈક નવું ઉમેરતા જઈએ છીએ અને એમાં સૌથી વધુ અગત્યતા અને એસએમસીના સભ્યોથી માંડી અહીં પરિવારના સભ્ય ગણી શકાય એવા તમામ દાતાશ્રીઓ કે જેના કારણે આ પ્રસંગ છે એ વધારે દીપી રહ્યો છે, તો એવા તમામ દાતાશ્રીઓનું પણ હું અભિવાદન કરું છું. કાર્યક્રમનું મુખ્ય કારણ તો આપણે જાણીએ જ છે.
ઓગણીસો ત્રેસઠમાં આ પરિસરમાં મારો પ્રવેશ થયો હતો, સાઠ વર્ષ પહેલાં, અને સિત્તેરમાં હું એસએસસી પાસ કરીને બહાર નીકળ્યો. અહીંયા મને જે અરવિંદભાઈ સાહેબે ભણાવ્યું હતું, do it, એનું પેસિવ કરો. અત્યારે ઘણા ઇન્ટરવ્યૂમાં હું પૂછું છું તો ભાગ્યે જ કોઈ એમએ, બીએડ કે એમએડ વાળા છોકરાઓ આને અંગ્રેજી માધ્યમ, અંગ્રેજી વિષય સાથેના જવાબ આપી શકે. અને મારા ત્રિકમભાઈ સાહેબે શીખવાડેલું કે શક્તિનું એક